અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે ડીવાય એસપી ચિરાગ દેસાઈ અને સિટી પીઆઈ ડી કે વાઘેલાની સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ જેમાં હિન્દુ મુસ્લિમ સમાજ આગેવાનો ઉપસ્થિત રહેલા અમરેલી શહેરમાં સિટી પોલીસ સ્ટેશનમાં ડીવાય એસપી યોજાઈ જેમાં હિન્દુ મુસ્લિમ સમાજ આગેવાનો ઉપસ્થિત રહેલ અને આવનારા દિવસોમાં રમઝાન માસ અને રામનવમી તેમજ હનુમાન જયંતિ સહિત વિવિધ તહેવારો શાંતિમય માહોલમાં ઉજવવા અપીલ કરવામાં આવી છે આ તકે શહેરના વેપારીઓ ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો મુસ્લિમ સમાજના પ્રમુખ સહિતના લોકો હાજર રહ્યા હતા અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું સાથે જ આવનાર મહિનામાં જે રામનવમી ઈદ ચેટીચાંદ હનુમાન જયંતિ આંબેડકર જયંતી ઘણા બધા તહેવારો પ્રસંગો ઉજવનાર છે આ સાથે જ ઇલેક્શન સાત મહિના ઇલેક્શન પણ ત્યારબાદના મહિનામાં આવનાર છે આ સંદર્ભમાં અ અમરેલી શહેરના ગ્રામ તમામ અલગ અલગ વર્ગ ગામના લોકો સાથે શાંતિ સમિતિનું મીટિંગનું આયોજન કરવામાં આવ્યું અને જેમ વર્ષોથી દરેક પ્રસંગ તહેવાર ગણી ગણીને તમામ લોકો ઉજવતા હોય છે એ જ રીતે પોલીસના સાથ સહકારમાં સારી રીતે તમામ તહેવારો ઉજવીએ એની વિનંતી પણ કરવામાં આવી સાથ સહકારની અપેક્ષા પણ રાખવામાં આવી અને ઘણા બધા લગભગ પાંત્રીસ ચાલીસ લોકો સાથે આ મિટિંગમાં હાજર રહ્યા મીડિયા મિત્રોએ પણ હાજર રહ્યા અને ખૂબ જ સરસ રીતે આ મિટિંગનું આયોજન થયું છે તો બીજી બાજુ હાલમાં લોકસભામાં ચૂંટણી અન્વયે જાહેરનામું બહાર હોય ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એકબીજાના ભાઈચારાથી શાંતિમય માહોલમાં તહેવારોની ઉજવણી કરવામાં અનુરોધ કરાયો છે સાથે જ નવનિયુક્ત ડીવાય એસપી ચિરાગ દેસાઈએ અમરેલી શહેરમાં પડતી મુશ્કેલીઓ અંગેની ચર્ચાઓ કરી હતી આવી કોઈ જ મુશ્કેલી જણાય તો સિટી પોલીસ સંપર્ક કરવા પણ જણાવ્યું હતું